દયાપર સીએચસીમાં 0થી 5 વર્ષ સુધીના બાળકોને પોલીયોના ટીપા પીવડાવવામાં આવ્યા અંગે હર્ષાબેન જોશીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે 0થી 5 વર્ષ સુધીના બાળકોને પોલીયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા અને લખપત તાલુકા આરોગ્ય શાખા 0થી 5 વર્ષ સુધીના બાળકોને પોલીયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
જોશી હર્ષાબેન, લખપત તાલુકા ફિમેલ હેલ્થ સુપરવાઇઝર. આજરોજ રાષ્ટ્રીય પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ અંતર્ગત વિશ્વના તમામ, ભારતના તમામ દેશોમાં આજરોજ પોલિયો રસીકરણ કામગીરી કરવામાં આવે છે. જે અનુસંધાને આ પોલિયોની કામગીરી, આપણા દેશમાં તો પોલિયો નાબૂદ થયેલ છે, પરંતુ અન્ય દેશો, આપણા આજુબાજુના દેશોમાં પોલિયોના કેસો મળતા હોવાથી આપણા દેશમાં આ રોગ ફરીથી ના આવે એટલા માટે આજરોજ તારીખ 23/6/2024ના રોજ પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમની અંતર્ગત જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તેમજ લખપત તાલુકા આરોગ્ય ઓફિસ તેમજ તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત લખપત તાલુકા જેટલા 0થી 5 વર્ષના બાળકોને તાલુકામાં 46 પોલિયો બૂથ અને 200 જેટલા આરોગ્ય કર્મચારી દ્વારા તમામ 0થી 5 વર્ષના બાળકો જે વારંવાર ટીપા પીવડાવવામાં આવેલા હોય તે છતાં બીમાર ધરાવતા હોય તો પણ આ તમામ બાળકોને આજરોજ પોલિયો રસીકરણ કામગીરીથી અને તેમને પોલિયો બાળલકવાથી બચાવવા માટે આ તમામ બાળકોને આજરોજ ટીપા પીવડાવવા માટે હું તમામ તાલુકાવાસીઓને અપીલ કરું છું અને બે ટીપા જિંદગીના અને પોલિયોની થશે નિશ્ચિત હાર.